મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે માવઠું થયો અને માવઠાના વરસાદથી સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના ખેડૂતોના તમામ પાક જે તબાહ થયા એનો આઘાત અને એની ચિંતામાં અત્યારે ગુજરાતભરના ખેડૂતો ગરકાવ થઈ ગયા છે અને પોતાના પરિવારનો અને પશુઓનું ભરણ પોષણ કેમ કરવું એવી ચિંતામાં હતા. એ એની સાબિતીના ભાગરૂપે અમે તો તમામ ખેડૂતોને કહીએ છીએ કે જે થવું હોય થાય, આપણે ગમે ત્યારે પણ લડી લેવું. સરકાર ન આપે તો તેલ પીવા જાય, પણ કોઈ ખેડૂત ક્યારે કોઈ અઘટિત પગલું ભરવું કે પોતાના અઘટિત થાય એવું કંઈ કામ કરવું કે આપઘાત કરવાની કોશિશ કરવી, એવી બે હાથ જોડીને તમામ ખેડૂતોને વિનંતી કરી છે કે આ પગલું કોઈ દી ભરતા નહીં. પણ એના સાબિતીના ભાગરૂપે ભાણવડ તાલુકાની, દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં જામપરા ગામની અંદર કરશનભાઈ આહિર નામના ખેડૂતે આપઘાત કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ ઉના તાલુકાની અંદર એક ખેડૂતો, મુસ્લિમ સમાજના ખેડૂતોએ કૂવામાં પડીને પોતાના પરિવારનો પોતાનો પાક નિષ્ફળ ગયો, એટલે પરિવારનું ભરણ પોષણ કેમ કરવું એવી ચિંતામાં આપઘાત કર્યો. એટલે એ બંને ખેડૂતોને અમે હૃદયપૂર્વકથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે દ્વારકાના જામપરા ગામના ખેડૂત છે કરશનભાઈ, એના પુત્ર સાથે, એના પરિવાર સાથે અમે પણ વાત કરી. અમારા ખેડૂત આગેવાન અમદાવાદથી ભરતસિંહ ઝાલાએ એની સાથે વાત કરી અને એનો બેંક એકાઉન્ટ મગાવી અને હવે સરકાર આપવું હોય તો આપે અને સરકાર આપે એવી અમે માંગણી કરી છે. પણ એ ખેડૂતના બેંકનો પાસબુક મગાવી અને એનો પાસબુક કાલે ભરતસિંહે અમે બધાએ સાથે મળીને જાહેરાત કરી કે આ એના બેંક એકાઉન્ટની અંદર યથાશક્તિ તમામ ખેડૂતોએ જે પોતાની ઈચ્છા પડે એ હવે સરકાર આપે કે ન આપે પણ આપણે કંઈક ને કંઈક આપવું એવું અમે તમામને વિનંતી કરીએ છીએ. પણ એ ભરતસિંહે જાહેરાતની સાથે તરત પાંચ હજાર રૂપિયા એ ખેડૂતના ખાતામાં નાખ્યા. એવી જ રીતે અમને જાણવા મળ્યું છે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ત્યાં સ્થળ ઉપર જઈ આવ્યા અને એના પરિવારને એક લાખ રૂપિયા આપ્યા. એટલે અમે ઈસુદાન ગઢવીભાઈ ગઢવીને પણ ધન્યવાદ કરીએ છીએ. એવી જ રીતે તમામ પક્ષના આગેવાનોને પણ, ધર્મના જે વડાઓ છે, ધર્મગુરુઓ છે, એને પણ, તમામ સંસ્થાઓને છે, સામાજિક આગેવાનોને, ઉદ્યોગપતિઓને વિનંતી કરીએ છીએ કે ફૂલની ફૂલની પાંખડી આવી રીતેથી જે ખેડૂતોનું થાય એને કંઈક ને કંઈક આપણે યોગદાન આપવું જોઈએ અને એના પરિવાર નભે એવું કરવું જોઈએ, તો સરકારની આંખ ઉઘડે અને સરકારને ખબર પડે. એટલે તમામ ખેડૂતોને, તમામ લોકોને, અમારા ખેડૂતોને તો વિનંતી છે કે આપણે એના પાસબુકનો નંબર અત્યારે જાહેરાત કરી છે અને અમે હું પણ હમણાં એ પાસબુક એનો નંબર એ ખેડૂતનો જામપરના કરશનભાઈ છે એનું જાહેર કરું છું મારા ફોનમાં. એટલે તમામ ખેડૂતોએ કાંઈ નહીં તો એક એક રૂપિયો, ફક્ત એક એક રૂપિયો જો આપીએ તો એને ત્રેપન લાખ રૂપિયા એના ખાતામાં થાય. એટલે ગુજરાતના તમામ ખેડૂતોને મારી બે હાથ જોડે વિનંતી છે કે આપણે એક એક રૂપિયો આપવો અને યથાશક્તિ આપણાથી જે થાય એ વધારેમાં વધારે કરવું. અને તમામ ઉદ્યોગપતિ કે જે દાતાઓ છે એને અમે બે હાથ જોડીને વિનંતી કરી હતી કે આ બંને ખેડૂતોને આજે ઉનાવાળા ખેડૂતના પાસબુક મગાવવાનું બાકી છે, પણ સરકારની આંખ ખોલવા માટે અને તંત્રને ખબર પડે કે લોકો પાછા દેવાવાળા તો છે, એટલે આપણે તમામ ખેડૂતોએ આમાં પોતાનું યોગદાન આપવું એવી મારી નમ્ર વિનંતી, બે હાથ જોડીને તમામ ખેડૂતોને વિનંતી છે. અને તમામ ધર્મના તમામ આગેવાનો, તમામ પક્ષના નેતાઓ એને પણ અમે વિનંતી કરીએ છીએ કે અત્યારે આવા સંકટ સમયે ખેડૂતોની સાથે ઊભું રહેવું જોઈએ. અને જેમ સાવરકુંડલાની તાલુકાના જીરા ગામની અંદર કરશનભાઈએ કરી બતાવ્યું એવું પાંચ પચીસ ગામમાં આવું કરી બતાવો એટલે સરકારની તરત આંખ ખોલી જાય. જય હિન્દ, જય ભારત.